ત્યારે rajkot સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો તેમજ સભ્યો મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો તેમજ સભ્યોનું કહેવું છે કે તક્ષશિલા કાંડ સામે આવ્યા બાદ ખાનગી શાળાઓ દ્વારા બે હજાર ઓગણીસના ફાયર નોર્મ્સ પ્રમાણે ફાયર એનઓસી મેળવી લીધી છે, પરંતુ વર્ષ બે હજાર ત્રેવીસમાં નિયમોમાં કેટલાક ફેરફારો થયા છે. તેના અર્થઘટનના કારણે હાલ સો જેટલી શાળાઓમાં સીલ મારવામાં આવ્યું છે. ત્યારે રજૂઆત કરવા પહોંચેલા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારોને અધિકારીઓએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે ફાયર એનઓસી સર્ટિફિકેટ વગર તેમજ બિલ્ડિંગ યુઝિંગ પરમિશન વગર શૈક્ષણિક કાર્ય શરૂ નહીં કરી શકાય. ત્યારે સમગ્ર મામલે મ્યુનિસિપલ કમિશનર ડીપી દેસાઈ દ્વારા પણ મીડિયા સાથેની વાતચીતમાં સ્પષ્ટપણે જણાવી દેવામાં આવ્યું છે કે જે કંઈ પણ કામગીરી કરવામાં આવી રહી છે તે રાજ્ય સરકારના આદેશ અનુસાર rajkot સહિત સમગ્ર ગુજરાતભરમાં કરવામાં આવી રહી છે.
એટલે અમે રજૂઆત પ્રક્રિયા ઉપર ધ્યાન આપીએ છીએ. અમે જે જેને સીલ લાગેલા છે એ તમામે તમામને પૂર્તતા માટેની અમે અરજી કરેલી છે અને આજે જે ચોથી અને પાંચમી તારીખની જે સીલ લાગેલી જે સ્કૂલો હતી એમના અમે ફરીથી સીલ ખોલવાના ઓર્ડર લીધેલા છે કે જે પૂર્તતા કરવા માટેના ઓર્ડર, કે શૈક્ષણિક કાર્ય કરવા માટેના નહીં, પરંતુ ક્યાંય માનો કે ફાયરનો ઇન્સ્ટોલેશન બાકી હોય કે ક્યાંય બીયુપીનો પ્રશ્ન હોય, તો એવા જે પ્રશ્નો છે એ પ્રશ્નનું સોલ્યુશન આવે અને જે પૂર્તતા થઈ જાય અને શાળાને એનઓસી મળી જાય અને તેર તારીખથી જે શાળાઓ શરૂ થવાની છે એ શાળાઓ ફરીથી સલામત રીતે શરૂ થાય એના માટે અમે પ્રક્રિયા પર પૂરું ધ્યાન આપીએ છીએ. તંત્રને પણ અમે ખાસ વિનંતી કરીએ છીએ કે આ પ્રક્રિયા છે એને ઝડપી બનાવે અને થોડી વ્યવહારુ બનાવે.
સ્ક્રુટિની કરે છે અને ત્યારબાદ જે શાળાઓને ફાયર એનઓસીના દાયરામાં આવવા માટે જે કાર્યવાહી તેમને શાળા સંકુલમાં કરવાની થાય છે, તો માત્ર એનઓસી લેવાના હેતુ માટે જે કાર્યવાહી કરવાની થાય એને સીલ ખોલી આપવા માટેનો committee case to case base ઉપર નિર્ણય લે છે. અને જે શાળા સમયમર્યાદાની અંદર એ જરૂરી ઇન્સ્ટ્રુમેન્ટ ફાયર એક્ટ મુજબના, ફાયર રેગ્યુલેશન મુજબના જે સુવિધાઓ ફાયરને લગતી આપવા પાત્ર થાય છે એ આપશે, ત્યારબાદ ફાયર ડિપાર્ટમેન્ટના જે અધિકૃત અધિકારી છે એ ચકાસણી કરી અને એને ફાયર એનઓસી આપવાનું કામ કરી શકે. અને જે ફાયર એનઓસી મેળવી લેશે એ શાળાઓને પછી આગળથી આપણે વપરાશ કરવા માટે છૂટ આપી શકાશે.
ત્યારે શાળા સંચાલકોને ફાયર એનઓસી સર્ટિફિકેટ તેમજ બિલ્ડિંગ યુઝિંગ પરમિશન મામલે વધુ સમય આપવા બાબતે રાજ્ય સરકાર તરફથી કોઈ સૂચના આપવામાં નથી આવી. તો સાથે જ મહાનગરપાલિકા દ્વારા હાલ એક કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં ત્રણ નાયબ municipal commissioner, chief fire officer તેમજ ટાઉન પ્લાનિંગ વિભાગના ઓફિસરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી દ્વારા ડે ટુ ડે જે પણ અરજદારો અરજી કરશે તેમને ત્યાં ઇન્સ્પેક્શન કર્યા બાદ જરૂરી સંસાધનોની પૂર્તતા હશે તેમને સર્ટિફિકેટ આપવામાં આવશે.
rajkot.